હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ચટપટી અને ખૂબ જ ટેસ્ટી તેવી મસાલા ડુંગળી. તો ફ્રેન્ડ્સ, હું ગેરંટી સાથે કહું છું કે તમે સલાડ તો ઘણી બધી વાર બનાવ્યા હશે, પણ આ રીતે મસાલા ડુંગળી તો નહીં જ બનાવી હોય. તો તમને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસિપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું એક ચમચી શેકેલું જીરું. હવે જીરાને બરાબર ખાંડી લઈશું. તો તમારે એક પેનમાં એક ચમચી જીરું લઈ સ્લો ફ્લેમ પર જીરાને થોડું શેકી લેવાનું છે અને જીરું શેકાશે એટલે ખૂબ જ સરસ મજાની સ્મેલ આવવા લાગશે. ત્યારે તમારે સમજવાનું કે જીરું શેકાઈ ગયું છે, ત્યારે તમારે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો આ જુઓ, મેં જીરાને બરાબર ખાંડી લીધું છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ ખાયણીમાં લઈશું એક ચમચી વરિયાળી. હવે વરિયાળીને ખાંડી પાવડર જેવું બનાવી લઈશું. તો વરિયાળી થોડી આખી રહી જાય તો પણ ચાલશે. તો આ જુઓ, મેં વરિયાળીને બરાબર ખાંડી તો લીધી છે, પણ અમુક વરિયાળીના દાણા આખા પણ રહી ગયા છે, તો પણ કંઈ જ વાંધો નથી. તો તમારે આ જ રીતે ખાંડી લેવાની છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે મેં અહીંયા એક પ્લેટમાં 3 જેટલી ડુંગળી લઈ લીધી છે, જેના મેં પહેલેથી ફોતરા કાઢીને જ રાખ્યા છે. હવે ડુંગળીને વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. હવે ડુંગળીના પાછળના ભાગમાં પણ આ રીતે બે કટ લગાવી પાછળનો ભાગ કાઢી લઈશું. તો તમારે બસ આ જ રીતે બધી જ ડુંગળીના પાછળના ભાગને કટ કરી લેવાનો છે. હવે ડુંગળીને ઊભી સ્લાઇસમાં આ રીતે કટ કરી લઈશું. તો તમારે ડુંગળીને પાતળી સ્લાઇસમાં જ કટ કરી લેવાની છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને જો ડુંગળી વધારે પડતી તીખી હોય અને ડુંગળી સમારતી વખતે આંખોમાંથી પાણી નીકળવા લાગે તો તેના માટેની પણ એક ટ્રીક બતાવું છું. તો તમારે ડુંગળીના ફોતરા કાઢ્યા પછી તરત જ ડુંગળીને આખી એમને એમ જ પાણીમાં મૂકી દેવાની અને 5થી 10 મિનિટ સુધી પાણીમાં જ રાખવાની અને પછી ડુંગળી સમારો ત્યારે ડુંગળી તીખી પણ નહીં લાગે અને તમારી આંખોમાંથી બિલકુલ પણ પાણી નહીં આવે. તો આ જુઓ, મેં બધી જ ડુંગળીને કટ કરી લીધી છે. હવે ડુંગળીને આ રીતે હાથથી બરાબર મસળી લઈશું. આનાથી ડુંગળીની એક એક લેયર્સ ખૂબ જ સરળતાથી અલગ થઈ જશે. તો આ મસાલા ડુંગળી તમે એકવાર બનાવીને ખાશો ને તો તમે આ મસાલા ડુંગળીના દીવાના થઈ જશો. સાથે જ લઈશું બે તીખા લીલા મરચાં. તો મરચાંને પણ આ રીતે 4 ભાગમાં કટ કરીને એડ કરીશું. તો મરચાં તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. હવે આને પણ બરાબર મિક્સ કરી લઈશું.
હવે લઈશું એક બાઉલ અને કટ કરેલી ડુંગળી અને મરચાંને બાઉલમાં એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું એક ચમચી વરિયાળીનો પાવડર. તો આપણે જે ખાંડીને રાખ્યો હતો ને, બસ તે જ વરિયાળીનો પાવડર એડ કરવાનો છે. આનાથી આ મસાલા ડુંગળી ટેસ્ટમાં જોરદાર લાગે છે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી આ ડુંગળી તીખી નહીં લાગે, પણ કલર ખૂબ જ સરસ આવશે. હવે આ બધી જ વસ્તુને ડુંગળી સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને એવું જ લાગતું હશે ને કે આ મસાલા ડુંગળીમાં નવું શું છે? તો ફ્રેન્ડ્સ, આ મસાલા ડુંગળીમાં આપણે એક એકદમ અલગ જ રીતે તડકો મારવાના છીએ, જેનાથી આ મસાલા ડુંગળીનો ટેસ્ટ બમણો થઈ જશે અને તમને આ મસાલા ડુંગળી ખાવાની પણ મજા આવી જશે. તો બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. તો ચાલો હવે આ મસાલા ડુંગળીને ખૂબ જ વધારે ટેસ્ટી બનાવી લઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું થોડું તેલ. તો તેલ તમારે થોડું જ લેવાનું છે, વધારે તેલ બિલકુલ પણ નથી લેવાનું. તો તેલ ગરમ થઈ ગયું છે, હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડું જીરું અને થોડા મેથી દાણા. સાથે જ એડ કરીશું એક ચમચી કાળા તલ. સાથે જ એડ કરીશું ચપટી હિંગ. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે આ તડકાને મસાલા ડુંગળી ઉપર એડ કરી લઈશું. હવે આને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, બપોરનું જમવાનું હોય કે પછી સાંજનું જમવાનું હોય અને જો ખાવાની સાથે આ મસાલા ડુંગળી મળી જાય ને, તો ખાવાની તો મજા જ આવી જાય અને તમને બધાને પણ ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.